બાબા સીતારામ સીતારામ બગનાણી નવનીત બોલું બોલે એમ કેતો યોગેશભાઈ સાગર એવું છે આની પેલા મિટિંગ થઈ હતી ત્યારે ભગવાન દાદા ગુજરાતી જે જૂના ટ્રસ્ટી છે હા એને એવું કીધું કે ભાઈ મેનેજિંગ ટ્રસ્ટી કોઈ નથી અત્યારે બધા ટ્રસ્ટી છે મેનેજિંગ કોઈ નિમણૂક નથી થયું એનો વિડીયો મૂકી દઉં હા

કોઈ કેતું હોય કે આ ભાઈ કોનો ફોન આવ્યો કે કઈ છે તો મારું નામ આપી દેજો હાલો બોલો ને જયરા આહીર બોલું બોરડા થી હા બોલો મળવું તું ક્યાં છું બગદાણા કઈ જગ્યા એ આશ્રમે હે આશ્રમે હા તો ક્યારે મળું છું તમે કયો ત્યારે તો વાંધો નઈ પ્રસંગ માં હમણાં આવું ફોન કરું ના રોજ પોલીસ સ્ટેશનમાં માં બીએનએસ કલમ એકસો બાર બે એકસો અઢાર એકસો પંદર બે તથા રાયોટીંગ ની કલમ સાથે એક ગુનો દાખલ કરવામાં આવેલ છે આ સમગ્ર બનાવમાં જે ફરિયાદી છે નવનીતભાઈ ડાયાભાઈ બાલકિયા કે જે બગદાણા ગામના સરપંચના સંબંધી થાય છે તેઓ દ્વારા પોલીસને એક માહિતી આપવામાં આવે છે કે તેઓ રાતે જયારે એક વરના ગાડીનો પીછો કરતા હોય છે એવામાં આઠ અજાણ્યા શખ્સો દ્વારા ગાડીમાંથી ઉતરી તેઓ ઉપર હુમલો કરી તેમના હાથમાં ફ્રેકચર નીપજાવી તથા મૂંડ ઇજાઓ કરી તેમની ઈજા પહોંચાડેલ છે આ સમગ્ર બનાવની જાણ પોલીસને થતા પોલીસે તાત્કાલિક આ સમગ્ર બનાવની તપાસ હાથ ધરવામાં આવેલ છે પોલીસ દ્વારા અને આ સમગ્ર બનાવની તપાસ દરમિયાન સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન સોર્સના આધારે આ જે આરોપીઓ છે એની શોધખોળ હાથ ધરવામાં આવે છે તેવામાં ફરિયાદી જે નવનીતભાઈ છે તેઓ દ્વારા પોલીસને બનાવ સમયનો એક વિડીયો આપવામાં આવેલ છે આ વિડીયોમાં એક નામ છે નાજાભાઈ ધીંગુભાઈ કામળિયા કે જેઓનું નામ વિડીયોમાં આવતું હોય છે જેના આધારે આ નાજાભાઈ છે નાજુભાઈ તેઓને પોલીસ દ્વારા તાત્કાલિક હસ્તગત કરવામાં આવેલ છે અને આ નાજુભાઈની પૂછપરછ દરમિયાન પોલીસને આવે છે કે આ જે નાજુભાઈ છે એ દારૂના ધંધા સાથે સંકળાયેલ આરોપી છે અને અવારનવાર એલસીબી તેમજ લોકલ પોલીસ દ્વારા તેના પર કેસ કરવામાં આવેલ છે અને આ આ સમગ્ર કેસ કેસ છે છે જે એમના પર થયેલા તેની બાતમી આ નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા આપતા હોવાની એમને શંકા હોય છે જેના આધારે તેમજ નવનીતભાઈ છે એ પોતે પણ એક માટીના ધંધા સાથે સંકળાયેલ છે જેથી આ નાજુભાઈના જે સહ આરોપીઓ છે તેમનો પણ માટીનો એક ધંધો છે અને માટીના ધંધા ઉપર ખાણ ખનીજની અવારનવાર રેડ કરાવેલ હોય છે અને આ જે રેડ થયેલ હોય છે તેની બી શંકા આરોપીઓને હોય છે કે તેની બાતમી નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા દ્વારા ખાણ ખનીજ વિભાગને આપવામાં આવેલ હોય છે આ સમગ્ર આ બે બનાવ છે એક તો દારૂનો બનાવ તેમજ ખાણ ખનીજ ની રેડ આ બંનેને ધ્યાનમાં રાખી એનો એનો એ બાબત અંગે રાગ દ્વેષ રાખી આ જે આઠ આરોપીઓ છે જેની પોલીસ દ્વારા હાલ ઓળખ થઈ ગયેલ છે અને નાજુભાઈ કામળિયા દ્વારા ભી તેના નામ આપવામાં આવે છે પોલીસને અને આ સમગ્ર બનાવના આધારે પોલીસ દ્વારા નાજુભાઈ ને તાત્કાલિક હસ્તગત કરી તેની પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે આમાં ચોવીસ ડિસેમ્બર ને લઈને જે અંદર માયાભાઈ અહીર નો નવનીતભાઈ હુમલો થવા પામ્યો છે આની અંદર કઈ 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 મોટા માથા સંડો આવ્યો હોય તેવું નવનીતભાઈ કહી રહ્યા છે તો આ શું ના હાલ પોલીસ ની જે તપાસ પોલીસ દ્વારા જે તપાસ કરવામાં આવેલ છે

આ આજે તમામ આરોપી છે નાજુભાઈ ઢીંગુભાઈ કામળીયા એ મુખ્ય આરોપી છે આ બનાવનો તેમજ તેમાં સહ આરોપી છે તે રાજુભાઈ દેવાયતભાઈ ભમ્મર આતુભાઈ ઓગઢભાઈ ભમ્મર વિરેન્દ્રસિંહ જયરાજભાઈ પરમાર સતીષભાઈ વિજયભાઈ વનાળિયા ભાવેશભાઈ ભગવાનભાઈ શેલાણા પંકજભાઈ માવજીભાઈ મેર તેમજ વિરૂભાઈ મધુભાઈ શેડા આ તમામના નામ મુખ્ય આરોપી દ્વારા પોલીસને હાલ આપવામાં આવેલ છે

એવી રજૂઆત મેં આશ્રમના ઓન કરી હતી જેમાં યોગેશભાઈ સાગર તો એ લોકો એમ કે તારે કાંઈ ગામનો વહીવટ ગામમાં રાખ આશ્રમનો વહીવટ આશ્રમ કરશે તો એ પછી એક હમણાં આપણે મુંબઈ ખાતે એક પ્રોગ્રામ થયો ને એમાં યોગેશભાઈ સાગરનું નામ આવ્યું કે ભાઈ મેનેજિંગ ટ્રસ્ટી તો અમારે હાલમાં કોઈ ગુરુ આશ્રમ બગદાણામાં મેનેજિંગ ટ્રસ્ટી કોઈ થપાણા નથી ટ્રસ્ટી છે બધાય તો એનું મેં માયાતાને ફોન કર્યો કે આતા ગુરુ આશ્રમ બગદાણામાં કોઈ મેનેજિંગ ટ્રસ્ટી છે નહીં તો આતાએ મને એવું કીધું કે ભાઈ ન હોય તો મારી મિસસ્ટેન્ડિંગ થઈ ગઈ છે તો હું ફરીથી વિડીયો બનાવીને મોકલી દઉં તો આતાએ એનો વિડીયો બનાવીને મને મોકલ્યો ને મેં અમુક જાયભાઈ મિત્રોને આપ્યો કે ભાઈ આ રીતનું થયું છે તો પછી એમના દીકરાનો મારામાં ફોન આવ્યો કે ભાઈ તું ક્યાં છો તો મેં એમ કીધું કે હું બગદાણા છું તો એને એવું મને કે તું ક્યાં છો તને મળવાનું છે તો મેં કીધું હું આશ્રમે છું કે મેં પૂછ્યું તારા તમારું શું કામ છે તો એ કે હું હરુભરૂ મળીને કહેશ એના પછી રાજુભાઈ બોરડાનો ફોન આવ્યો સરપંચ તો એને મને એવું કીધું કે ભાઈ શું છે આ બધું તો મેં એને વાત કરી તમે આતા જોડે વાત કરી લો માયા તાય જે કાંઈ હશે છે એનું તમને જવાબ મળી જશે તો પછી એ લોકોએ એના માણસો દ્વારા અને બીજા માણસોને બોલાવી અને મને રાતે એક વાગ્યા બોલાવી મારા હાથ પગને બધું ભાંગી નાખ્યું છે અને એની પોલીસ ફરિયાદ અમે કરી તો પોલીસે મારું નિવેદન લીધું ત્રણ વખત ભાઈ એમાં અજાણ્યા શખ્સો વિરોધ એ લોકોએ ગુનો નોંધ્યો છે તો મેં તો અહીંયા નામ પણ એને આપતો હતો કે ભાઈ એક નાજુ કેવું ગામ નાજુ નાજુ કુંડવી મને નામ આપ્યું હું નાજુ કુંડવી ના જયરાજ ભાઈને એ લોકોએ મને મોકલો છે તે આવો વિડીયો કેમ આવ્યા ભાઈ માફી બગલ આ રીતની મારી સત્ય હકીકત છે ને એસપી સાહેબને આઈજી સાહેબને હું રિક્વેસ્ટ કરું છું કે આની યોગ્ય તપાસ થાય મૂળ માથા સુધી બધું પોગે આ બરોબર અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો ન થાય જે કોઈ હકીકત હોય એની ઉપર ગુનો દાખલ થાય